વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને વોર્ડ પ્રમુખ અશોક પરમારે વોર્ડ કચેરી પહોંચીને ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી. વડોદરા શહેરમાં ભ્રષ્ટ શાસનના પાપે વડોદરા શહેરના નાગરિકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે સત્તાધીશો પ્રજાની વહારે આવવાની જગ્યાએ ફોટો સેશનનું રાજકારણ કરી રહ્યા છે. જેનું ઉદાહરણ આજે શહેરના મેયરના વોર્ડ નંબર ચારમાં વોર્ડ કચેરી ખાતે મોટા પાયે પાણીની બોટલ અને ફૂડ પેકેટ પડ્યા હોવા છતાં વોર્ડ કચેરીથી નાગરિકોને ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક અને આગેવાનની ફરિયાદ મળતા જાણવા મળ્યું કે વોર્ડ ઓફિસરે તેમને જણાવ્યું કે ફૂડ પેકેટ અને પાણી માટે તમારા કોર્પોરેટરોનો સંપર્ક કરો, એમના સાથે સંકલન કરીને એમના દ્વારા ફૂડ પેકેટ આપવામાં આવશે. એવી ફરિયાદ મળતાની સાથે જ વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને વોર્ડ પ્રમુખ અશોક પરમાર વોર્ડ કચેરી પહોંચીને વોર્ડ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરી હતી અને કીધું હતું કે વેરાનું વળતર તો નથી આપી શકતા, પરંતુ આવા આફતના સમયમાં પણ વોર્ડ ઓફિસ દ્વારા ભાજપના કોર્પોરેટરોનો સંપર્ક કરવાનું કહેવામાં આવે છે. જો કોર્પોરેટરો એ કામ કર્યા હોત તો વડોદરા શહેરની આવી દુર્દશા ના થઈ હોત. છેલ્લા ત્રણ દિવસોમાં વડોદરા શહેરની પ્રજા જમવાની વાત તો દૂર, પરંતુ પીવાના પાણી માટે પણ વલખા મારી રહી હતી, ત્યારે જો ભાજપના કોર્પોરેટરોએ આ ફૂડ પેકેટ અને પાણી પહોંચાડ્યા હોત તો પ્રજાનું જીવન ત્રસ્ત ના થયું હોત. જે બાબતે વોર્ડ નંબર ચારની મુલાકાત લેતા ત્યાં મોટી સંખ્યામાં પડેલા ફૂડ પેકેટ, પાણીની બોટલોનો વેડફાટ ન થાય અને પ્રજાજનો સુધી રાહતની સામગ્રી પહોંચે એ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી ફૂડ પેકેટ અને પાણીની બોટલો સ્થાનિકોને આપવામાં આવી હતી.